આ શબ્દ ક્યાંક સાંભળ્યો હોય એમ લાગે છે, પણ ક્યાં? યાદ આવ્યું, હા, પહેલા જમાનામાં એવું કોઈ પાત્ર હતું. અત્યારે તો એ રમકડું જ છે. પહેલાં તો એ હતી, એની હાજરી એટલે એક અંદરથી પ્રગટ થતું સન્માન. સાંભળ્યું છે કે એને પૂજનીય ગણાતી. માતા સ્વરૂપે, બહેન, કુમારી કન્યા સ્વરૂપે કે પત્ની, ભાભી સ્વરૂપે એ પૂજાતી હતી. એ જમાનામાં એના પગલાં સાક્ષાત લક્ષ્મી રૂપે ગણાતા. એ ક્યારેક યશોદા બની પોતાની મમતા ઢોળતી તો ક્યારેક રાધા બની પ્રેમ આપતી. પુરુષ એના અસ્તિત્વ માટે એનો આભારી હતો. એના અસ્તિત્વની પરીક્ષા શરૂ થઈ અને મુરઝાતી ગઈ. ક્યારેક સીતા બની, ક્યારેક મીરા બની ઝેર પીધાં તો ક્યારેક અહલ્યા બની વગર વાંકે પુરુષના અહમને જીતાડ્યો. એ સહન કરતી રહી. પોતાની કુખે 9 મહિના રાખનાર એ પુરુષને જન્મ આપનારી એ ક્યારેય કમજોર ન હતી, ન થવાની. એ ઝાંસીની રાણી બની અને સામનો કર્યો આ ક્રૂર સમાજનો. પણ આ સમાજનો પુરુષ પ્રધાન એટલે કે સ્ત્રી ઉપર સમોવડી થાય એ કોને ગમે? અને શરૂ થયો એના ઉપર અત્યાચાર, જુલ્મ અને એના અસ્તિત્વને તોડવાનો પ્રયત્નોનો દોર સતત ચાલુ રહ્યો. પહેલાં તો બહારના લોકો દ્વારા એના અંગત અંગોને ઝંઝોળવાનું શરૂ થયું. જેમ ભરી સભામાં દ્રૌપદીને વસ્ત્રહીન, લાજહીન બનાવવા પોતાના જ લોકો વચ્ચે એને લૂંટવાવાળો દુ:શાસન ઊભો થયો એમ જ સમાજના અનેક દુ:શાસનો જાગવા લાગ્યા. પણ એ સમયે દ્રૌપદીની મદદે સાક્ષાત પ્રભુ આવ્યા હતા અને એની લાજ બચાવી હતી. અને એની લાજ બચાવી. પણ અહીં કોણ? પ્રભુ? એ લૂંટાતી ગઈ અને એની રક્ષાનો દાવો કરનાર મૌન. એક સીતાનું અપહરણ થયું અને રાવણ રાક્ષસ કુળનો હોવા છતાં એને પવિત્ર રાખી પણ આ રાક્ષસો એ તો કુળને પણ પાછળ છોડી દીધા એવું લાગે છે. અને પવિત્ર હોવા છતાં અગ્નિ પરીક્ષા તો એની જ લેવાય કેમકે એ તો સહનશીલતાની મૂર્તિ. ધીમે ધીમે એનું અસ્તિત્વ એટલું જોખમમાં મુકાયું કે સૂત્રો બહાર પાડવા પડ્યા કે બેટી બચાવો. શા માટે આ સૂત્રોની આપણા લોકોને જરૂર પડી? સ્ત્રીના શીલને ચૂથનાર એ ભૂલી ગયો કે એનું અસ્તિત્વ જ એના ગર્ભમાં જન્મ્યું છે. જો સ્ત્રીને રણચંડી ન બનાવવી હોય તો બંધ કરો આ બળાત્કાર, અત્યાચાર, નહીં તો એક દુર્ગા સમગ્ર રાક્ષસ કુળનો વિનાશ કરી શકતી હોય તો અહીં તો કેટલી? બસ એની સૂતેલા સ્વરૂપને જગાડશો નહીં, નહીં તો વિનાશ નક્કી. કેવા સરસ એના સ્વરૂપો! મા, બહેન, ભાભી, પત્ની, સૌથી વહાલું એ દીકરી સ્વરૂપ. જુઓ એ એના બધા સ્વરૂપની ફરજો કેટલી સમજણથી નિભાવે છે. પોતે ગમે તે સહન કરે પણ બાળક પર કોઈ આંચ ન આવવા દે એ જ છે મા.
પોતાના શોખને દબાવીને ભાઈના શોખ પપ્પા પાસે પૂરા કરાવે એ બહેન. માની જેમ સંભાળ રાખે એ ભાભી. પોતાનું સર્વસ્વ છોડીને પતિની ખુશી થાય એ પત્ની. ને દુનિયાભરનો થાક જેને જોવા માત્ર ઉતરી જાય એના માટે પપ્પા એ આખી દુનિયા બની જાય એ દીકરી. આ સ્વરૂપનું નામ. આ લેખ કોઈ એકને લાગુ નથી પડતો. આ સમગ્ર વિશ્વ માટે એક શરમજનક ઘટના છે. આપણે એ ભારતમાં રહીએ જ્યાં ક્યારેક ઇતિહાસ રચાય, જ્યારે ક્યાંક રામ, રહીમ, ઈસુ, બુદ્ધ કે કૃષ્ણએ જન્મ લીધો એ ભારત માટે મેરા ભારત મહાન સૂત્ર પોકાર્યા. આપણે એક જ ધર્મ અને એ જ માણસાઈ. અહીં કોઈ રાજકારણ ન રમો. આપણે એક પક્ષ માણસમાં રહીએ. મારી એટલી જ પ્રાર્થના સૌને, આપણે માણસ તરીકે જન્મ્યા તો માણસ તરીકે જ જીવીએ. જાનવર બનીને જીવવા માટે આ અવતાર નથી. મહેરબાની કરજો, જીવજો અને જીવવા દેજો. આ સૂત્રને આપણે સાર્થક કરીએ.